નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો રમજાન ઈદને અનુલક્ષીને સુખસર પોલીસ મથકે PSIના અધ્યક્ષસ્થાને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તારીખ 30 માર્ચ 2025ના રોજ ફતેપુરા તાલુકાના સુખસર ખાતે રમજાન ઈદને અનુલક્ષીને સુખસર પોલીસ મથકના PSI JL પટેલે સુખસર નગરના મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. આ બેઠકમાં PSIએ ઉપસ્થિત મુસ્લિમ સમાજના અગ્રણીઓને શાંતિપૂર્વક વાતાવરણમાં ભાઈચારા સાથે રમજાન ઈદ ઉજવવાની અપીલ કરી હતી. આ બેઠકમાં ઉપસ્થિત મુસ્લિમ સમાજના અગ્રણીઓએ સુખસર નગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સુખસર નગરમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે રીતે રમજાન ઈદની ઉજવણી કરવાની ખાતરી આપી હતી.